ખેરાલુ એપીએમસીના નવનિયુક્ત ચેરમેનનું તેમના વતન મંદ્રોપુર ખાતે સત્કાર સમારંભ યોજાયો. મંદ્રોપુર જીનિયસ સ્કૂલ ખાતે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર તેમજ ગામના પૂર્વ સરપંચ સહિત એપીએમસીના વેપારીઓ તેમજ ખેડૂતો અને ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજે મંદ્રોપુર ગામમાં એપીએમસીના ચેરમેન તરીકે મારી નિમણૂક થઈ અને તે સત્કાર સમારંભની અંદર માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલભાઈ, મહામંત્રી શ્રી મહેશભાઈ, તાલુકાના સર્વ અગ્રગણ્યો અને આજુબાજુના તમામ ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહી અને મારો સત્કાર સમારંભ કરેલો અને એની સાથે સાથે ખેડૂતોની પડેલા પ્રશ્નો એનું પણ જાહેરમાં મેં સરસ નિરાકરણ કર્યું છે અને આગામી સમયમાં પણ કોઈ પણ ખેડૂતોના જે કોઈ પ્રશ્નો હશે એનું પણ સમાધાન કરવાની બધાને ખાતરી આપી છે. અને અમારું ખેરાલુનું માર્કેટ બહુ ધમધમતું થાય એ માટે દરેક ખેડૂત ભાઈઓને વિનંતી પણ કરી છે કે ભાઈ, બધા આપણી ખેત પેદાશ લઈ અને આપણા બજારમાં આપણું માર્કેટ સારું બને એ માટે સૌને વિનંતી કરી છે.
અહીંયા મોટી સંખ્યામાં આપના સત્કાર સમારંભમાં ઉપસ્થિત રહ્યા, તેમને શું કહેશો?
અહીંયા સત્કાર સમારંભમાં ઉપસ્થિત રહ્યા એમાં એવું છે કે ભાઈ, લોકોને એક વિશ્વાસ પેદા કરવા માટે, કે લોકોની અંદર જે એક માર્કેટ તરફથી થોડોક વિશ્વાસ દૂર હતો એ વિશ્વાસ સંપાદન કરવા માટે તમામ ખેડૂતોને અહીંયા બોલાવ્યા છે. અને આગામી સમયમાં પણ હું ખેરાલુ એપીએમસીની અંદર ટોટલ ખેરાલુ તાલુકાના ચોપન ગામડા છે તે ચોપને ચોપન ગામડાના ખેડૂતોને ત્યાં બોલાવી અને વિશ્વાસ સંપાદન કરી અને માર્કેટનો વિકાસ કરવાની ખાતરી બધાને આપું છું. અને આ સાથે સાથે ખેરાલુ તાલુકાના અગ્રગણ્યો અને તમામ ખેડૂતો અને મિત્રોનો જે મારો સત્કાર સમારંભ કર્યો એમનો પણ હું સરસ આભાર માનું છું, આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.